ખેલશે ગુજરાત, જીતશે ગુજરાત. રાજ્યકક્ષાની પાંચમી ચોટીલા આરોહણ અવરોહણ સ્પર્ધામાં પૂરા જોશ અને ઉત્સાહ સાથે ખેલદિલી બતાવતા બસો ઇઠ્યોતેર યુવા સ્પર્ધકો. વિજેતાઓને કુલ બે લાખ ચોત્રીસ હજારના પુરસ્કારો એનાયત કરાયા. વિજેતા ખેલાડીઓને આગામી ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધામાં સીધો ભાગ લઈ શકશે. પ્રકૃતિના ખોળે શિયાળાની ફૂલ ગુલાબી ઠંડીમાં વહેલી સવારમાં પૂરા જોશ, ઉમંગ અને ઉત્સાહ સાથે સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા ખાતે રાજ્યકક્ષાની પાંચમી ચોટીલા આરોહણ અવરોહણ સ્પર્ધા યોજાઈ હતી. ચોટીલા પ્રાંત અધિકારી શ્રી કલ્પેશ શર્મા, જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રી ભરતસિંહ ગોહિલ સહિતના મહાનુભાવો ચોટીલા તળેટી ખાતેથી ફ્લેગ ઓફ કરાવી સ્પર્ધાની શરૂઆત કરવામાં આવી હતી. આ સ્પર્ધામાં એકસો ચોરાણું ભાઈઓ અને ચોર્યાસી બહેનો એમ મળી કુલ બસો ઇઠ્યોતેર જેટલા સ્પર્ધકોએ રાજ્યભરમાંથી ભાગ લીધો હતો. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવ વરદ હસ્તે સ્પર્ધામાં વિજેતા થનારને ટ્રોફી, પ્રમાણપત્ર તેમજ રોકડ ઇનામ આપવામાં આવ્યા હતા. પ્રથમ નંબર મેળવનારને રૂપિયા પચીસ હજાર, દ્વિતીય નંબર મેળવનારને રૂપિયા વીસ હજાર, તૃતીય નંબર મેળવનારને રૂપિયા પંદર હજાર એમ કુલ દસ નંબર સુધીના વિજેતાઓને કુલ બે લાખ ચોત્રીસ હજારના રોકડ પુરસ્કારનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ આ સ્પર્ધામાં ભાગ લેનાર તમામ સ્પર્ધકોને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા. આ સ્પર્ધામાં વિજેતા થયેલા ખેલાડીઓ આગામી ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધામાં સીધો ભાગ લઈ શકશે. અત્રે ઉલ્લેખનીય છે કે સંપૂર્ણ ખેલદિલી સાથે સ્પર્ધામાં જોડાયેલા ખેલાડીઓને ચેસ્ટ નંબર આપવાથી માંડી સેકન્ડ ટુ સેકન્ડ સમય સાથે પોલીસ વિભાગમાં ભરતી માટે ઉપયોગમાં લેવાતી આધુનિક ટેકનોલોજીની મદદથી radio frequency identification chip system સાથે સ્પર્ધાનું પરિણામ તૈયાર કરવામાં આવ્યું હતું. તેમજ Sports Authority of Gujarat coaching manual ટાઈમિંગની પણ મદદ લેવામાં આવી હતી. ખેલાડીઓની સુરક્ષા માટે સીસીટીવી કેમેરાથી સ્પર્ધાનું સુપરવિઝન કરવામાં આવ્યું હતું. સ્પર્ધાના સુચારુ આયોજન તથા સ્પર્ધકોનો ઉત્સાહ વધારવા માટે શાળાના આચાર્યશ્રીઓ, શિક્ષકો, વ્યાયામ શિક્ષકો, કોચ, સ્વયંસેવકો, વિદ્યાર્થીઓ, ગ્રામજનો જોડાયા હતા. Bureau report, Minaz Malik, Surendranagar.